આજરોજ વડોદરાની મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્થાયી સમિતિ બેઠક રાખવામાં આવી હતી. એમાં 17 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 15 કામ મંજૂર અને 2 કામો મુલતવી રાખવામાં આવ્યા. 15 કામોમાં જનસંપર્ક વિભાગ, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા વિતરણ, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર શાખા વગેરે કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા.
આજે સ્થાયી સમિતિમાં 17 પ્રપોઝલ હતી, એમાંથી 15 મંજૂર કરવામાં આવી છે અને 2 મુલતવી કરવામાં આવી છે. કામકાજની વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા 2023માં જે મહાશિવરાત્રિનું આયોજન હતું એનું 88 લાખ જેટલું પેન્ડિંગ પેમેન્ટ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળીએથી કરવાનું હતું, એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે વધુ વિચારણા અર્થે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે બાકડાનો સપ્લાય કરવાનો છે 2,20,62,250 અને જે બાકડાની કિંમત છે એ લગભગ 3300 રૂપિયાની આસપાસ છે, જેને 2.45 કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનનો 5 કરોડ સિવિલનો ઇજારો હતો. વધુ પડતા કન્સ્ટ્રક્શનના કામો અને ગાર્ડન હોય કે આંગણવાડી હોય એ કામો કરવા માટે 3 કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સંખેડા દસાલાડ ભવન પાસે જે બુસ્ટર છે એ બ્રિજની કામગીરીમાં સર્વિસ રોડની વચ્ચે આવતા એને ખસેડવાની કામગીરી 29,97,083 રૂપિયા 17% વધુના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. ઉત્તર ઝોનમાં જે માનવદિન તરીકે ઓપરેટરને મજૂર લેવાના છે એ 1.5 કરોડનો ઇજારો હતો, જેમાં 40 લાખની મર્યાદામાં વધારો માગ્યો હતો. સ્થાયી સમિતિએ 20 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે, 40ના બદલે 20 લાખે ફેરફાર સાથે મંજૂર કર્યું છે. ધોળકાથી ફ્રેન્ચવેલ તથા 50 એમએલડીના ઇન્ટેક વેલનું O&Mનું કામ હતું, જે 6 મહિના માટે જૂના ભાવે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પ્રતિ માસ 5,60,396 રૂપિયાનો ભાવ છે, જે 6 મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. નવીન ઇજારા થઈ ગયા છે, નવીન ઇજારાના ભાવ વધુ હોવાથી પાલિકાની બચત થાય એ માટે કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિક સ્પેર સપ્લાય અને ઇલેક્ટ્રિક ઉપકરણોમાં જે ખામી સર્જાય છે એના O&M માટે 65 લાખની મર્યાદામાં વાર્ષિક ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. જીપીએમસી એક્ટ હેઠળ વોર્ડ નંબર 12માં અટલાદરા તળાવ પાસે આવેલ 500 એમએમ અને 300 એમએમની જે નળિકા હતી એ બદલી અને તળાવની બહાર શિફ્ટ કરી છે. 1,61,11,977 અને 28% ઉપરના ભાવનું કામ 67(3)(c) હેઠળ જાણમાં લીધું છે. વધુનો ભાવ લગભગ 54 રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ થાય છે. 1,84,67,828ના નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે વાર્ષિક ઇજારે ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ પ્યોર બ્લોક કરવાના કામે 9% ઓછાના ભાવપત્રકવાળા પ્રપોઝલને હાલ પૂરતી વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક પેવર બ્લોકથી પેવિંગ કરવાના કામે જે 16%ના ભાવે ટેન્ડર આવ્યું હતું અને 18.88 કરી અને આ ભાવે કોઈપણ ઇજારદાર કામ કરી શકે એ પ્રકારનો ઓપન ઇજારો કરવામાં આવ્યો છે. વહીવટી વોર્ડ 12માં વિશ્વામિત્રી બ્રિજની નીચે એસકે પરમાર ચાલતી થઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને 0.030% ઓછા 23,27,899ના ભાવપત્રકે મંજૂરી આપવામાં આવી છે. બાજુની વરસાદી પાકી ચેનલ સ્લેબ સાથેની એ કામને 13,51,81,41,852 અને એસઓઆરથી 22.22% ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વુડા સર્કલ પાસે વરસાદી ગટરમાં જે ભૂવો પડ્યો હતો એ કામને 31,47,325 67(3)(c)ના કામને જાણમાં લેવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં ઓએનજીસી કમ્પાઉન્ડ વોલ પાસેથી પસાર થતી મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ થતાં એની દુરસ્તીનું કામ પણ જીપીએમસી એક્ટ 67(3)(c) હેઠળ 7,70,814ના કામને જાણમાં લેવામાં આવ્યું છે. પ્રતાપપુરા ડેમ તેમજ ઉપરવાસમાં જે ઓટોમેટિક વેધર સ્ટેશન છે 15 જેટલા, એના comprehensive operation maintenance spare parts બદલવા શાહના ઓએનડેમને 12% ઓછાના ભાવે 46,40,090 રૂપિયાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 2માં સાવલી કેનલની નીચે જે 354 એમએમની લાઇન છે એ પણ જે નવો બ્રિજ બની રહ્યો છે એના માટે શિફ્ટ કરી અને કેનલની નીચેથી પસાર કરવા માટે હાઇડ્રો ટેસ્ટિંગ કરી અને જરૂર પડે તો નવીન લાઇન નાખવી અને બે વાલ બેસાડવાનું કામ છે. 1,20,86,675 વત્તા જીએસટી 16.69% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે.